રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરના સ્ટાર બેટર વિરાટ કોહલીએ ગઈકાલે આઈપીએલમાં પંજાબ કિંગ્સ સામે તેના ટી ટ્વેન્ટી કરિયરની સોમી ફિફ્ટી ફટકારી હતી. આ સાથે જ તે ટી ટ્વેન્ટી ક્રિકેટમાં સો ફિફ્ટી ફટકારનાર એશિયાનો પ્રથમ ખેલાડી બની ગયો છે. કોહલી ટી ટ્વેન્ટીમાં સોમી વખત પચાસ રનનો આંકડો પાર કરનાર પ્રથમ ભારતીય બેટર બની ગયો છે. આ પહેલા ચેન્નઈ સુપર કિંગ્સ સામે રમાયેલી મેચમાં કોહલીએ ટી ટ્વેન્ટીમાં બાર હજાર રનનો આંકડો પાર કર્યો હતો. હવે કોહલીએ ટી ટ્વેન્ટીમાં સોમી વખત પચાસ રનનો આંકડો પાર કર્યો છે. ચિન્નાસ્વામીમાં પંજાબ સામે રમાયેલી મેચમાં કોહલીએ આઈપીએલમાં પોતાની એકાવનમી ફિફ્ટી ફટકારી હતી. આ સિવાય તેણે ટુર્નામેન્ટમાં સાત સદી પણ ફટકારી છે. કોહલીએ પંજાબ સામે એકત્રીસ બોલમાં પોતાની ફિફ્ટી પૂરી કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.